મારા લગ્ન 6 મહિના પહેલાં થયા છે. મારી પત્નીનું નામ કરિશ્મા છે અને હું તેને ખૂબ જ પ્રેમ કરું છું અને તે દેખાવમાં ખૂબ જ સુંદર છે અને તે અદ્ભુત લાગે છે. તે એક સરકારી નોકરી કરે છે, પરંતુ મારી પત્ની મને પસંદ કરતી નથી કારણ કે અમારા વિવાહ અમારા માતા-પિતાની પસંદગીથી થયા હતા અને તે તેમને પસંદ ન હતું. લગ્નની પહેલી રાત્રે તેણે મને કહ્યું હતું કે પહેલા હું સમય લેવા માંગુ છું, પછી જ હું તને મારો પતિ માનીશ, નહીંતર આપણે બંને અલગ થઈ જઈશું. લગ્ન માટે તે મને દોષ આપી રહી હતી અને મિત્રો, હું તમને સત્ય કહું કે અમારા બંનેના જીવનમાં લગ્ન જેવું કંઈ હતું જ નહીં. તે રોજ મારી સાથે ખૂબ જ ઝઘડો કરતી, તે મારી સાથે વાત ન કરતી અને તે મને પસંદ પણ કરતી ન હતી. અને હું જ્યારે ઓફિસ જાઉં ત્યારે તે મારા માટે ટિફિનની અંદર ક્યારેક રોટલી તો ક્યારેક શાક ભૂલી જતી અને રાત્રે જમવાનું પણ ન બનાવતી. તે મને હેરાન કરવા માટે કોઈને પણ કોઈ પણ તક જવા દેતી નહીં. પરંતુ હું તેને ખૂબ જ પ્રેમ કરતો હતો. તે મને કહેતી કે મારે ઘણા બધા બોયફ્રેન્ડ છે, મારે તારી કોઈ જ જરૂર નથી. પણ મને ખબર હતી કે તે સાવ ખોટું બોલે છે. સાંજે જ્યારે તે નીંદરમાં સૂઈ રહેતી ત્યારે હું તેને ફક્ત જોયા કરતો. મને થતું કે લાવ તેને મારો ભરપૂર પ્રેમ આપું અને તે એક બે વાર આ પ્રયત્ન પણ કરી જોયો, પણ તે મારી સાથે આનંદ કરવા માટે રાજી જ નથી થતી. એક દિવસ હું મારા મિત્રો સાથે એક કાફેની અંદર ગયો. ત્યાં જઈને જોયું તો મારી પત્ની ત્યાં કોઈ સાથે વાત કરી રહી હતી. મને ખૂબ જ ગુસ્સો આવ્યો અને ત્યાં જઈને તેમને પૂછવા લાગ્યો કે આ કોણ છે? તો તે મને કહેવા લાગી, આ મારો ફ્રેન્ડ છે અને હું તેની સાથે વાત કરું કે પ્રેમ તારે કોઈ પણ જાતના લેવા દેવા નથી. આથી હું તેને અપશબ્દ બોલીને કહીને અપમાનિત કરવા લાગ્યો તો તેણે મને એક થપ્પડ મારી દીધો અને ત્યાંથી જતી રહી અને આટલા બધા લોકોની સામે તેણે મારું અપમાન કર્યું. અને ત્યારબાદ મિત્રો, આથી મેં થોડો વધારે નશો કરી લીધો અને જ્યારે હું ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે મેં મારી બાઇક ઉપરનો કાબુ ગુમાવ્યો અને હું એક ઇલેક્ટ્રિક પોલ સાથે અથડાઈ ગયો અને માથામાં ગંભીર ઈજા થઈ. આથી હું બેભાન અવસ્થામાં આવી ગયો અને ત્યાંથી જ કોઈએ મને હોસ્પિટલ દાખલ કરાવ્યો હતો. અને ત્યાર પછી મને 7 દિવસ પછી હોશ આવ્યો અને ત્યારે મારા મમ્મી મને કહેવા લાગ્યા કે તારી પત્ની આ 7 દિવસ ફક્ત તારી સેવા કરતી હતી અને ખૂબ જ રડતી હતી અને 7 દિવસથી તેણે કાંઈ પણ ખાધું પણ નથી અને હોસ્પિટલમાં 7 દિવસ પછી મને રજા આપી. મિત્રો, આના જેવી જ બીજી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. રજા આપવામાં આવી ત્યારે હું ઘરે આવ્યો પણ ચાલી શકું તેમ એવી સ્થિતિમાં ન હતો. મારી પત્ની મારી સાથે વાત કરવા આવતી પણ હું હજુ તેની સાથે વાત કરતો અને ન કરતો હતો. તેણે મને જેટલો જ ત્રાસ આપ્યો છે એનો અહેસાસ હું તેને કરાવવા માંગતો હતો. અને પરંતુ એક સાંજે તે મારી પાસે આવી અને મને કહેવા લાગી કે મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ, ખરેખર મારે તમારી સાથે આવું કરવું જ ન હતું. અને તે સાંજે તે વ્યક્તિ મારો બોયફ્રેન્ડ પણ ન હતો અને તે મારે કનીજ ભાઈ હતો.
અને તે મને લગ્નનું આમંત્રણ દેવા માટે આવ્યો હતો અને ત્યારબાદ પણ મેં તમને ખોટું કહ્યું હતું, આથી તમે ગુસ્સામાં આવી ગયા અને વાત ઘણી બધી આગળ વધી ગઈ અને મને તે કહી રહી હતી અને તેની આંખમાંથી આંસુ પણ વહી રહ્યા હતા અને લગ્નની રાત્રે જ હું તમને ચાહવા લાગી હતી, કારણ કે તમે મારી દરેક વાત માની હતી અને તમે મને ક્યારેય પણ દુઃખી નથી કરી અને તેની મને ખાતરી હતી, પણ હું ફક્ત ને ફક્ત તમને પારખવા માટે થોડો સમય લેવા માંગતી હતી, પણ આ મારી એક મોટી ભૂલ હતી. જો મેં આવું પગલું ન લીધું હોત તો તમે આજે તમારી આવી હાલત સારી હોત આ હાલત. અને તેની આંખોમાંથી આંસુ તેના દિલનો પ્રસ્તાવો જાહેર કરી રહ્યા હતા. આટલું જ કહેતા હતા કે તે મને ભેટી પડે અને તમે જાણો જ છો કે હું તેને ખૂબ જ પ્રેમ કરતો હતો એટલે મને પણ માફ કરવામાં વધુ સમય ન લાગ્યો. આજે અમે બંને ખૂબ જ આનંદ કરીએ છીએ અને અમારી દરેક રાત એક યાદગાર રાત બનીને પસાર થાય છે. તો મિત્રો, તમને મારી લવ સ્ટોરી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીશું આવતીકાલે એક નવી સ્ટોરી સાથે. અને હા મિત્રો, આ વાર્તાની અંદર આવતા પાત્ર અને બધું સબકુછ કાલ્પનિક છે. આ વાર્તા એ કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં છે. કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરો. જલ્દીથી 1000 પૂરા કરો.